વાપીમાં ભંગારના ગોડાઉન બાદ હવે થર્ડ ફેઝની સાનહી કેમિકલ કંપનીમાં આગ લાગતા ભાગદોડ. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલી સાનહી કેમિકલ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા દહેશત ફેલાઈ ગઈ હતી. આગ એટલી ઝડપથી ફેલાઈ કે આસપાસની ઘણી મોટી કંપનીઓમાં પણ ભયનો માહોલ સર્જાઈ ગયો હતો. જો કે ઘટના સ્થળે તાત્કાલિક ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી ગઈ હતી. જ્વાળાઓ એટલી પ્રચંડ હતી કે રાહત કામગીરીમાં ભારે મુશ્કેલી આવી હતી. આ ઘટનાએ કંપનીની બેદરકારી અને સલામતીના નિયમોની અવગણનાને ખુલ્લી મૂકી છે. સૂત્રો અનુસાર કંપનીમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો ઉપલબ્ધ નહોતા, જેના કારણે આગ પર આરંભથી જ નિયંત્રણ મેળવવું મુશ્કેલ બન્યું હતું. પરિણામે ફાયર વિભાગને આગ પર કાબૂ લેવા માટે ભારે મહેનત કરવી પડી હતી. આ સાથે પ્રશાસનની પણ બેદરકારી સામે આવી હતી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં સતત ઔદ્યોગિક અકસ્માતો બનતા હોવા છતાં પ્રશાસન કડક પગલાં ભરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. અગાઉ પણ અહીં આગ લાગવાની ઘટનાઓ બની ચૂકી છે, પણ કોઈ પાયો ભરાયો નથી. આ વખતે પણ જાંચના આદેશ આપીને મામલો દબાવવાની કોશિશ થવાના આક્ષેપો થઈ રહ્યા છે. રાસાયણિક ઉદ્યોગો વચ્ચે ભીષણ જોખમ, આગળ શું? કંપનીઓમાં ખતરનાક રાસાયણિક પદાર્થોનો ઉપયોગ થતો હોય છે અને ત્યાં આગ લાગવી જીવલેણ સાબિત થઈ શકે છે. આ વખતે મોટો અકસ્માત ટળ્યો છે, પણ જો કંપનીઓ અને પ્રશાસન સતત બેદરકાર રહે તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બની શકે છે. ત્યારે હવે ગતરોજ ભંગારના દસથી વધુ ગોડાઉનમાં આગ લાગવાના બનાવ બાદ આજરોજ થર્ડ ફેઝની સાનહી કેમિકલમાં આગ લાગતા કંપનીમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે, ત્યારે કંપનીની બેદરકારી સામે આવી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.